માતાના હમણાં એકી પટે હા કાઢી નાખું. ના નહીં પાડી તમને મોસમ છોટો હેડો બાર ચમ નીકળ્યા તમે?
હા હા ભાઉ.
ઊભા થોકી આમ ખેલ કર્યા વગર ઊભા થોકી હેડો.
એ એ ભાઉ, ઓમ થોડી શરમ કરા, તારો બાપ છે.
હું નવાઈ હેતે
એટલે ફૂમતા કાકા, ગમે તે કરજો પણ આ જમીન જવા દેતા ના.
આટલા દાડા તારી વેટ કરી મેં એટલે તું મને હોમો પડ્યો એમ ને? હા નીકળ. અને બીજી વાત પડતું વાર તો મારા ઘરના ઓગણે પગ મેલ્યો ને તો જીવ તો મરી નાખ્યો અને ઓયકન દાજ્યો. હે
બાપુ કાકા, હેડો બજાર આબુ બેહી દો.
હા બલ્લુ, બધા નહીં આબુ, મારે ભાવના ઘેર જવું છે.
ચમ ભાવના ઘેર?
ભાવના ઘેર એની પથારી ફેરવવા જવું છે. ડોહાને ત્રાસ આલે છે.
હા હા, ત્રાસ આલે તો મને ખબર છે.
તો પછી તમે કોઈ કઈ નહીં કહેતા?
અરે મફુજી, કહેવાની તો હું વાત કરું, એક દાડો હું એના ઘેર ગયો તો.
તમારા ગંધાતા લુગડા મારા લુગડા ભેગા નહીં મેલવાના. આ મારા લુગડા કેવા કર્યા તમે? હા જો, હા એટલે તમારો રોગ મને વરગાડવાનો?
નહીં મળ્યું, નહીં મળ્યું, નહીં મળ્યું.
હા લુગડો જોઈ આલો હાલ યાર, મારે નહીં પહેરવાય.
ના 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 ના. જો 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 હા જો
ધોવો હાલ યાર. ખરેખર ત્રાસ થઈ ગયો તમારો. ઓન કથી મરી જો, તમારા નામનો પાર આવે.
જો જો
આખો દાડી મોસમ ઊંધી રહેવું હોય, હળી પાછી બે કટકા નહીં કરવા, આમ પોણી લાઈન ખાવાનું લાય.
હા જો જો હા હા
હેડો
એ એ તને લાજ છે કે નહીં લગી રે?
ઊભા થો કયો. બલ્લુ મન તો લાજ છે પણ આ ડોહા લગીને લાજ નહીં.
ચમ
તું મારી વાતો પણ આ ડોહો ઘડીક થઈને પોણી માગે, ઘડીક થઈને ખાવાનું માગે, અને વાયકન બિહારીને જવું ને એટલે વાયથી ઊભો થઈને બહાર જતો રહે. કો તો પેલા કમ પડ્યો હોય, કો તો પેલા કમ પડ્યો હોય. ઈકનથી ઉપાડીને પાછો હું વાયકન લાવું, પાછો ઊંઘાડું ને એટલે વયથી ઘરમાં જાય અને ઘરમાં થૂચી થૂચીને આખા ઘરની પથારી ફેરવી નાખે. બોલ
હવે ઓભળ મારી વાત, ગયડા છે ને એટલે બધું રહેવાનું, પણ આવી રીતના ત્રાસ ના આલા તારે.
લે બલ્લુ, ત્રાસ હું નહીં હાલતો, ત્રાસ આ ડોહો મને હાલે. આ ઈવાના ગંધાતા લુગડા મારા લુગડા ભેગા મેલ્યા એટલે આ લુગડા જોઈએ તું ચેવા કર્યા.
અલ્યા પણ બધી વાત સાચી, પણ તું આવી રીતના હેરાન કરે આ સારું લાગે છે? તું જ વિચાર.
બલ્લુ બધું સારું લાગે મારી વાત પણ મારી જગ્યાએ તું હોય ને તો કઈ નો ડોહા કાઢી મેલ્યો હોય.
અલ્યા
માતાના બહુ વેટ કરું આ ડોહાની. બોલ
અલ્યા બધુંય હું સમજુ છું, પણ મોણા ઘયડું થાય ને એટલે એને છોકર બુદ્ધિ થઈ જાય, અને આવી રીતના ત્રાસ ના હાલ ને કે કોક દાડો હલવાઈ જાય.
તું બલ્લુ જાના તારી યાર, એ હું હલવાઈ જાતો તું તારા ઘરની પંચાયત કર.
બાલ્યો
ભાવ ઓર આગે કોક દાડો તારો સમય ખરાબ આવશે.
હા હો આવતો તમે ઉભા થાજો હેડો.
એ અલ્યા સમજ કે થોડું.
એટલે બલ્લુ જાકી યાર, મગજ ઠેકાણે નહીં હતા.
હવે અભળ બલ્લુ, આ વિડીયો તારા ભાઈ પડ્યું છે?
વિડીયો?
હા,
ઓવે વિડીયો તો મેં હંગરી રાખ્યું છે.
ફટોફટ આમાં નાખજે.
લાવ હું નાખી દઉં.
હવે અભળ મારી વાત, હવે જીદ્દુ છે ને પાટણ બાઈક જવા દે. હવે ભાવના ઘેર મારે જવું નહીં.
ચમ પાટણ?
હવે પાટણ જવા દે. હવે ખરેખર ભાવના ઝઘડા હું ફિટ કરી નાખું. હા હેડવાની.
બેહી દો બેહી દો.
ભૂપતજી,
હા, હરી ગયા હો.
શેનો હિસાબ કરો?
અલ્યા ભાઈ, એરંડાનો રાયડાનો બબે વરનો હિસાબ પડ્યો તો આજ તો કરી દઉં, નરવો હતો.
બરોબર બરોબર. તમારા ભાન થોડો કોમથી આવ્યો છું હું.
ચમ વળી મારું શું કામ પડ્યું તમારે?
મારે કાલ જાર પહેરવી છે.
જાર પહેરવી છે એમ?
ઓય,
આ એ તો આવ્યો ઘડી ગાડો.
અને ભૂપતજી, બીજી વાત કહું તમને, ગોમો હમાસાર હોભળ્યા તમે કોઈ?
હું ના લ્યા ભાઈ, હું તો ગોમો ખાસ જાતો જ નહીં.
અરે હું ફૂમતા કાકાની વાત કરું છું.
ફૂમતા આકાની વાત કરો છો એમ?
ઓય,
હરીજી તો અમાતાની ચો વાત કરો છો, હું મારો ઓશે કાલ જોઈને આવ્યો છું.
શું જોયું તું?
અરે ફૂમતા આકાને તકલીફ છે ને એવી તો આખા ગામમાં કોઈને તકલીફ નહીં.
ઓહો,
બા આપણા છોકરો મારા છે, મારે હવે તો તાણી ઓમ કરીને ઓમ ધક્કા મેલો ને આપણે કહેવા તો આપણને ધક્કા મેલો છે.
મારા છે
હદ થઈ ગઈ છે, હદ ખરેખર.
ભૂપતજી. હું એ ફૂમતા કાકા જોડે ગયો તો, પણ બીજી વાત લઈને.
હા, તેમ બીજી વાત વાળી?
અરે ફૂમતા કાકા જોડે જે અઢી વીઘા જમીન નહીં વધી, ઈ હવે ઈયનો છોકરો પેલા વિષ્ણુજી નહીં, ઈયના જોડે પાંચ લાખમાં અદાણી મેળવા ફરી ગયો છે.
હા, એટલે આ છોકરાને શું ઊંધી ઉકલી છે હરીજી?
આ કોઈ નહીં રાખે, આ હાવખે સાફ કરી નાખશે. આખા ગામમાં ડોહાનું નામ તો બદનામ કરશે અને એક રૂપિયો ઓના ઘરમાં નહીં વધે.
એટલે હરીજી જમીન તો શોખે વેચી મારતો મૂવી જમીન, પણ એ ખાલી ડોહાની સેવા કરતો હોય તો સારું, અને ડોહાન સારું રાખતો હોય તો જમીનની તો કોઈ કિંમત નહીં, મૂવી જમીન.
સેવા ચો કરે છે, નકરો ત્રાસ આલે છે. અર્યો
અરે જી, હું તો ભગવાનને એક જ અરજ કરું છું કે જીવનમાં કોઈના આવા કપાતર છોકરા ના હાલતો, એના કરતા પથરા હારા તો છેવટ લુગડા ધોવા કોમ આવે.
વાત સાચી હો ભૂપતજી તમારી, આવો છોકરો કોઈ ના હોવો જોવે.
હા, પણ હરીજી આમાં શું છે ખબર છે કે ફૂમતા આકાની બાપડાની એટલી ભૂલ કે ઓને કદી સણકો નહીં કર્યો, અને આજે એટલા દુઃખમાં હોય છે તો એની ચિંતા કરતા હોય છે.
હા, અલ્યા ભાઈ લાડ કર્યો છે, કોઈ ગુનો નહીં કર્યો ઈ નહીં.
અરે જે મને તો બહુ દુઃખ થાય છે, પણ આપણે કહેવા જે સારું લાગતું નહીં હવે.
ભૂપતજી, આ કળિયુગનો અંત છે.
હા, અંત છે.
હા, ભગવાનને હવે અવતાર લેવો પડશે.
હેડો સાહેબ.
અરે બે દાડા મારા જોડે પાંચ લાખ રૂપિયા આબા નહીં ભાઈ. હા, અરે ફાઇનલ યાર, બસ એક દાડો આગા પાછો નહીં થાય. હારું હારું
એ ફૂમતાડજી ચોય છે બોલાય.
સાહેબ, ઈ તો બાર ગયા હે
ચાંદના બહાર જ્યાં છે?
કાલના.
હા, કાલના બહાર જ્યાં એમ ને?
કાલના.
હજુ જે ઘેર નહીં આયા?
ના સાહેબ.
કાલ બહાર નહીં જાય, કાલે સીધા પોલીસ સ્ટેશન આયા છે.
ચમ સાહેબ પોલીસ સ્ટેશન?
તું તારા કાકાને ચમ ત્રાસ આલે છે? હા,
સાહેબ હું ત્રાસ નહીં હાલતો સાહેબ.
તું ત્રાસ નહીં હાલતો એમ ને?
હા સાહેબ, હું ત્રાસ નહીં હાલતો.
તો તો પછી આ વિડીયો તારા જેવો દેખાય ને બીજો હશે.
જી વિડીયો સાહેબ.
એક જ મિનિટ.
ખરેખર ત્રાસ થઈ ગયો તમારો, નથી મરી ગયો તમારા પાર આવે. આખો દાડી ઊંઘી રહેવું પડે. પાણી લાય, ખાવાનું લાય.
એટલે આટલી ઉંમરના ડોહાન તું આ રીતનો વખો પડાવે તને શરમ નહીં આવતી?
સાહેબ, વખો નહીં પાડતો એ તો ઈવન મગજ એવું હ.
મગજ એવું છે એમ ને?
હા સાહેબ.
મગજ એવું હોત ને તો એ તારા વિરુદ્ધ આવી ફરિયાદ ના લખાવત.
ફરિયાદ?
હા, વાભાડે હવે તું એના ટાઈમે પોણી આલતો નહીં, ટાઈમે ખાવાનું આલતો નહીં, બરોબર? અને પાછો માર ઝૂડ કરે છે અને એને આગળ કોક જમીન તે વેચી મારી છે એની મરજી વિરુદ્ધ, બરોબર? અને પાછળ તું એની કોક અઢી વીઘા જમીન અડણી આલવા બેઠો છે, તો તારા કાકા તને સમજાવવાની કોશિશ કરી તો એને તે ધક્કા મારતા મારતા ઘરની બહાર કાઢી મેલ્યા.
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ બસ.
એટલે તને શરમ આવે છે? તું આટલા ઉંમર લાયક તારા કાકાને તું આ રીતનો ત્રાસ આલે, તને શરમ આવે છે?
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, હવે ભૂલ હવે નહીં કરું બસ.
ભૂલ થઈ ગઈ એમ ને?
ભૂલ થઈ ગઈ સાહેબ.
ઓની સજા શું થાય તને ખબર છે? કે ઘયડા મા બાપને હેરાન કરવામાં ધારા ચોવીસ અંતર્ગત તને સો મહિનાની સજા અને પાંચ થી દસ હજાર રૂપિયા તને દંડ થાય.
સાહેબ, પણ સાહેબ ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
હા, હવે વાભાડ, મારા જોડે તારા માફી માંગવાની આવતી નહીં. આ એક વખત એફઆઈઆર નોંધાઈ ગઈ ને એટલે કાયદેસર તારા ઉપર કાર્યવાહી થાય. અને બીજી વાત કે તારા કાકો ફરિયાદ નોંધાઈ અને સુખ શાંતિ પોલીસ સ્ટેશનમાંથી હેડ્યા થઈ તો હજુ જે ઘેર ચમ આયા નહીં? અને કદાચ થઈને આયા હોય તો પછી તે એને મારી નાખ્યા હોય, ચોક દાટી નાખ્યા હોય.
ના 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 સાહેબ,
ઘર ખોલ. હમરે ચો છે તાર કાકો? ચો છે? હા, ફૂમતાડજી ચો છે?
ખબર નહીં સાહેબ, ખબર નહીં મને.
હા, હવે તને ખબર હોય કે ના હોય, જો કેટલા વાગ્યા હાલ? દસ વાગ્યા છે. હોજે ચાર વાગતે વાગતે તારા કાકાને લઈને પોલીસ સ્ટેશન હાજર ના થયો નહીં તો પાંચ વાગે હું વાયકણ હશું.
ના સાહેબ, ગોતી કાઢ્યો મારા કાકાને બસ.
ગોતી કાઢજે.
હા ગો
અને જો કદાચ થઈને તને ના દડ્યા તો તને આજીવન સજા થાય. અને રહી તાર કાકાની પ્રોપર્ટીની વાત, નહીં જમીન તારા હાથમાં આવે કે નહીં આ ઘર તારા હાથમાં આવે, ફક્ત ખાલી આવશે તો જેલ.
ના ના સાહેબ, હું ગોતી કાઢ્યો. હો
ચાર વાગે.
સારું સાહેબ.
હે ભૂમતા કાકા, કોઈ ગાધું ના તમે?
હે હે
કશું ગાધું ના, ઉતવાળ કરી વળી જોજો.
મફુજી, ખાવાની વાત કરો છો તમે? ખરેખર તમને હું વાત કરું, આજ તમારા ઘેર હું છું ને, તમારા ઘેર જ મેં તરત જ ગાધું છે. આજ તરત ગાધું હોય ને તો હું કર કે જેટલા દાડા છે હું ભૂલ્યો છું કો અમે ખાવા મને નથી મળ્યું આટલા દાડા.
હા, એ તો ભૂમતા કાકા તમે કોક ના કહો પણ મને ખબર છે બધી, અનુભવ થઈ ગયો મને.
હવે મારે તો તમે હા, અંબુજી, તમે હવે બેહો અને સુખી થો અને હું જઉં હવે
શું કહો છો ભૂમતા કાકા?
બાર બાર વૃદ્ધાશ્રમમાં.
હા ભૂમતા કાકા, તમને શરમ આવે છે?
કેમ?
અને તાણે મારા ઘેર રહેવાનું છે. અને હોભળો મારી વાત, રહી તમારા છોકરાની વાત કે તમારા છોકરા માટે ખરેખર હું એવું કરીને આવ્યો છું ને, એટલે તમારા છોકરો હોમેથી તમારી સેવા કરશે ને તમને હથેળી રમાડશે.
હા,
ઓવે
મારે ટીચિંગ
ભૂમતા કાકા, તમારા છોકરાને મેં ઓગળી અડાડી નહીં, શ્રાવણ બનાવવાની કોશિશ કરી છે અને ખરેખર શ્રાવણ બની રહ્યો યા નહીં?
એવું હે?
હા,
હા, બરાબર. સારું સારું સારું, તો તો સારું કહેવાય એમ.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, ખાલી ફોન મારા ઉપર આવે નહીં એટલે આપણે બે જણા જણ હું તમને ખુદ મેલવા આવું તમારા ઘેર.
હે, હવે હા હા, બરાબર.
એટલે ગળા હોય આરામ કરો.
હા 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 હા.
શિખરચી બાજી જાય મારા કાકો. હાલો મામા, કીધું મારા કાકો ઈકણ આયા હતા? નહીં આયા એમ ને? ના ના કશું નતું, ઈ તો એ બાજુ આબાન કહેતા હતા ને એટલે. હો હરીભા, એ હરીભા,
તું
કીધું મારા કાકો તમારા સાપરે આયા હતા?
ના, તાર કાકો એક નહીં આયા.
નહીં આયા?
ના. એ શું થયું?
એ તો કોઈ નહીં હરીભાઈ, કાલના કીધા વગર નીકળી જાય ઘેરથી.
કાલના નીકળી જશે એમ ને?
હા,
સારું કર્યું, એક જોતે સારું કર્યું. આ તારા ત્રાસમાંથી છૂટા છે. અર્યા અલ્યા, અમે તને સમજે સમજે થાચા કે લે સુધરી જા, તારા બાપની સેવા કર, એ ત્રાસ ના આલ, તોય તું ના સુધર્યો. છેવટે એના ઘર મિલી નાહી ગયા. હવે ચોથી ગોતી લાય હવે. હા, એ ઈમણા જ હેડ્યો તું.
ક્ષેત્રમ જવું.
અલ્યા ખેતરમાં કોઈ ના હોય, વાભર મારી વાત. અલ્યા હગા વાલે તપાસ કર પેલા.
હારું
હેડ્યા છે ખેતરમાં. અને અમદાજ બજારમાં ફરજે ચોક હાથમાં આવી તો
હો.
આ જીવતે કદર કરતા નહીં અને હવે ખોવાના છે એટલે માણસો ગોતવા નીકળ્યા છે. એટલે લગી શરમ કરો, શરમ.
એ ભૂપત કાકા, ચી બાતથી આવો તમે?
શું છે રાવણામથી?
મારા કાકો આયા હતા રાવણામાં?
હવે તારા કાકા તે રાવણામ આવે એવા રાશા છે ભાઈ? શા મુઠે આવી રહ્યા રાવણામ?
અને ચમ ગોતવા નીકળ્યો છે? કોઈ ઊંધું કર્યું શું કોઈ?
ના ભૂપત કાકા, કોઈ નહીં કર્યું, પણ ઘેરથી નીકળી જાય.
હવે બંધ થા, તે કદાચ બાપડાને દીધું હશે તેમાં નીકળી ગયા હશે.
ના, નહીં દીધું.
હવે તું મેલ ના પાડ. તે દાડા હું કહેવા આવ્યો તો એ દાડા તું મારે એમ કરતો હતો, મને લાગે એ દાડા દીધું છે તે.
ના.
થોડો શરમા, આમ શરમા. જો કે હવે ગોતવા નીકળ્યા છે બાપને, તાણે હાથે તો ના જતો રહો ઘેરથી.
હાલો આકાશ, કીધું મારા કાકા જોયા તા ગમો નહીં જોયા એમ ને? તો જો નજરમાં આવી કહેજે મને, તરત ફોન કરજે, ભૂલતો નહીં હો. સારું. હા હલો મામા. ના મામા, રીસે બળી નહીં નીકળ્યા, પણ એ બાજુ આપણને કહેતા હતા ને એટલે મેં તમને ફોન કર્યો, મેં ઘેર જોયા નહીં એટલે. હા હો. બાસ્કુજી, મારા કાકા જોયા તા? જોય
ઓહો, તું વળી ચાંદનો સરવણ થઈ ગયો, તારે કાકાની ચિંતા કરવા માંડ્યો?
જોયા તા? જોય
તેમ ચો જાશે?
ખબર નહીં મને, ઘેરથી નીકળી ગયા.
હા, એટલે તારો ત્રાસ છે, ઘેરથી જતા જ રે કે કાલે પોપટજી મને કહેતા હતા, ધધડાતા હતા બાપડન, બીખના માર્યા જતા રહ્યા છે.
જોયા તા?
ના, નહીં જોયા, ભોગવો હવે.
એ ઓમાય ઓમાય,
સાહેબ સાહેબ સાહેબ
દોડવાની ચમ કોશિશ કરી? હા, દોડવાની ચમ કોશિશ કરી તે? હા, ચો છે ફૂમતાડજી?
સાહેબ ભૂલ થઈ ગઈ.
ચો છે? હા
નહીં જડ્યા સાહેબ, નહીં જડ્યા.
હા, નહીં દડે એમ ને?
હા સાહેબ, બધે ફરી
એટલે તે ચાર કલાક મારા અંગાત નાટક કર્યું, નાટક કર્યું.
સાહેબ, નાટક નહીં કર્યું બધે.
તારા કાકા પોલીસ સ્ટેશન થી આયા ચેડ, એને કીધું કે મેં તારા વિરુદ્ધ ફરિયાદ કરી છે, એટલે તે એનું મર્ડર કરી નાખ્યું અને એની લાશને કો તો તે બાળી નાખ્યું હોય, કો તો ગમે એ ચોક દાટી નાખ્યું હોય.
ના સાહેબ,
હા હા, oh my oh my
ના સાહેબ, સાહેબ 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 સાહેબ, મેં કોઈ નહીં કર્યું સાહેબ.
ઓમાય, બતાય બતાય લાશ બતાય બતાય.
સાહેબ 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 કશું નહીં સાહેબ, કશું નહીં કર્યું સાહેબ.
હા હા, અલ્યા જે જાણે તે એને ત્રાસ લેવરાયો, બરોબર, ધક્કા મારીને બહાર કાઢ્યા, તાણી એને ફરિયાદ કરી.
સાહેબ મારી ભૂલ થઈ ગઈ સાહેબ. સાહેબ સાહેબ
હા, આમ પછી એમ પટાઈ નાખ્યા.
સાહેબ મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
હા હા, નાટક કર્યું, ચાર કલાક હોગવા જો ખાલી મારા અંગાત નાટક કર્યું એમ ને?
સાહેબ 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 હવે કોઈ દાડો બસ મારો
હા હા,
સાહેબ, હવે કોઈ દાડો હેરાન નહીં કરું સાહેબ, કોઈ દાડો હેરાન નહીં કરું બસ સાહેબ.
ઉભા રહે, ઉભા રહે કાણ. હેલો મફુજી, હા તમે ફટાફટ આ ભાવડા ઘેર આવો. ના મળ્યા ફૂમતાડજી. હા ફટાફટ આવો.
સાહેબ
ઓમાય ઓમાય ઓમાય,
હવે ફૂમતા કાકા હોભળો મારી વાત કે જો સુધી હું તમને ના બોલાવું એટલે ઘડા હોય સોયલે ઉભા રહો,
હે હા, કેમ?
તમે તાર ઉભા રહો, કશું થયું નહીં.
એટલે કોઈ શું છે?
અને જે થાય ને હારા માટે થાય, તમે ચિંતા ના કરો.
એમ એમ હા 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 હા
હો, હાલતા નહીં હોય, હું ટવકો ના કરું એટલી ઘડા.
હા હા.
સાહેબ એ સાહેબ તમે ખાલી મને એક દાડા સમય આલો, મારા કાકાને હું ગમે ત્યાંથી ગોતી કાઢ્યો બસ.
ચમ તને પાંચ કલાક નતા આલ્યા?
સાહેબ બધે ફરી પાછો આવ્યો, બજારમાં જઈને આવ્યો
હા, વાપર મારી વાત, તારા કાકાના ગોતવા હાલ પોલીસની ગાડીઓ ફરજ છે. જો મળ્યા તો તારા નસીબ, અને જો કદાચ થઈ ના મળ્યા કે એની લાશ મળી ને તો પછી તું આજીવન માટે જો.
સાહેબ. ખાલી
બંધ
સાહેબ જા દો કે સાહેબ.
શું હતું સાહેબ?
મફુ કાકા સોડાવો
બોલે. માફુજી, ફૂમતાડજી મળ્યા નહીં, ફૂમતાડજી મળ્યા નહીં.
હે
પોલીસ સ્ટેશન થી એફઆઈઆર લખાઈને ગયા તો ઘેર આયા નહીં, હજુજી મળ્યા નહીં.
હા હા, ફૂમતાજી નહીં મળ્યા તો પછી આ કપાતર નું શું થાય?
આ કપાતરને આજીવન સજા થાય.
બરાબર છે.
ના, મફુ કાકા સોડાવો મન સાહેબ.
અલ્યા તને છોડાવાય? તને નિર્દયને છોડાવાય?
ઓભળ મારી વાત કે તારા જેવાન તો ખરેખર ભગવાને ના છોડાય કે.
મફુકા મારી ભૂલ થઈ ગઈ
હવે મારી વાત સાંભળ, હાલ તને મફુજી નહીં છોડાય કે કે આ ગામનો સરપંચે તને નહીં છોડાય કે કે પછી હું પોલીસે નહીં છોડાય કહું કે ગમે એવો વકીલ હશે ને તોય તને હાલ નહીં છોડાય કે તારા કાકા સિવાય. હેડ
સાહેબ, જા દો કે મફુ કાકા
તું હેડ ને ભાઈ,
સાહેબ, જા દો કે સાહેબ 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 સાહેબ.
હવે પોલીસ સ્ટેશન લઈ દઉં ને એટલી ગળા મોઢું ના ખોલતો. હેડ.
હવે ઓભળ મારી વાત કે કદાચ તાર કાકો મળી જાય તો તું શું કરે?
મારા કાકો મફુ કાકા જો મને મળી જાય ને તો ખરેખર જીવશી ને એટલી ગળા કોઈ દાડો એવો ત્રાસ નહીં આલું કે એમાં કોઈ દાડો હેરાન નહીં કરું હું, કોઈ દાડો નહીં.
કદી નહીં કરે. એવી શું સાબુતી?
શું કરે એટલે?
હા
હા, તારો વિશ્વાસ એવી રીતના આવે મન?
મફુકા સાચું કહું બસ, કોઈ કોઈ દાડો હેરાન નહીં કરું.
હા, કદી નહીં હેરાન કરે.
તમે કહેતા તો કાગળ ઉપર લસી આલું બસ.
લચ્છા લે.
હા પણ
હવે અભળો સાહેબ મારી વાત.
વાપડ મફુજી એક મિનિટ, લખવું નહીં. લે જે તું બોલ્યો ને એ બોલ હેડ,
હા,
બોલ હેડ.
જો મારા કાકો મને મળી જાય ને તો જીવશી એટલી ઘણા કોઈ દાડો એવો હેરાન નહીં કરું, કોઈ કોઈ પ્રકારનો ત્રાસ નહીં આલું અને ક્યાંય ને એટલું જ કર્યો.
ઈયન ખવરાઈને ખાયો,
હા, ઇવન ખવડાવીને ખાયો,
હવે
ઈયન નવરાઈને નાયો.
ઇવન નવરાઈ નાયો.
હા,
વાપડ મારી વાત, જે આગળ ત્રાસ આલ્યો એ કે મારી ભૂલ થઈ ગઈ.
મારા કાકા ના જુદી મેં જે ત્રાસ આલ્યો એના માટે બે હાથ જોડી હું માફી માંગુ.
જીવનમાં કોઈ દાડો હેરાન કર્યો નહીં.
જીવનમાં કોઈ દાડો હેરાન નહીં કરું હું.
હવે સાહેબ અભળો મારી વાત, ફૂમતાજી મને મળી ગયા.
હા મળી ગયા?
ઓય, હવે આટલા દાડા ચોઈ જાય મને ખબર નહીં, પણ હાલ હેડતા હેડતા મારા ઘેર આયા.
હા બોલાવો એમ, એમ બોલાવો.
ચો
ઓ ભૂમતા કાકા, હવે ભૂમતા કાકા લે હેડો.
હા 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 ભાઈ, હા, છોકરો ઘેર છે?
આટલા દાડા ઘેર નતો પણ હવે ઘેર લાયો.
એવું? હા હા, બરાબર.
ઓય લે હેડો.
સુખ શાંતિ છે ને?
ઓય ઓય
હા હા. ભાવ ભાવ શું કરો?
કાકા
રેન રેન બંધ થઈ જાય. સોનલ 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 રેન રેન સોનલ. મફુજી, આ સાહેબ.
ભૂમતા કાકા એક શબ્દ ના બોલતા.
હે?
હવે શાંતિ રાખો.
હા
એ આ હાથો રોય કે પછી નાટક હતું આ? હા
ખરેખર સાહેબ માર કાકા ગોતવા માટે જે હું રખડ્યો ને મન પૂરેપૂરો અનુભવ થઈ ગયો.
ગોતવા માટે રખડ્યો તો પછી કાઢવા વાળો તું જ હતો ને.
મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ સાહેબ, બહુ મોટી ભૂલ થઈ ગઈ મારી.
હા હવે વખો પડાયા કાકા?
કોઈ દાડો નહીં, કોઈ દાડો નહીં.
હા ના ના પડાવજે, વખો પડાવજે.
ના સાહેબ,
જેવો ત્રાસ હાલતો હતો ને એવો ને એવો ત્રાસ હાલજે.
ના સાહેબ.
વાભડ મારી વાત કાકા, ઓમ આવ.
હે, હા હા હા.
હા સાહેબ.
મફુજીએ બે સહીઓ તમને કરાવી હતી ને ફાઇલમાં
હા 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 હા, કરે કરે.
કરી હતી ને? એ સહીઓ શાની હતી ખબર છે?
ખબર નથી.
હા, એ હું કહી દઉં તમને કે તમારે જે જમીન, જે મિલકત, બરોબર, એનું વસિયતનામું તૈયાર કરવામાં આવ્યું છે, બરોબર?
ના ના. હા હવે
અને અભડ, તું એવો અભડ, આ કાકાને જમીનનું જાયદાદનું વસિયતનામું એ રીતે તૈયાર કરવામાં આવ્યું છે કે તું હોયની સેવા કરે, જેટલી એક છોકરાની ફરજ આવે છે એટલી ફરજો તું નિભાય, સારી રીતે નિભાય, તાણે તને ઓયની જમીનને જાયદાદ મળશે અને એ ઓયને મર્યા છેડ, બરોબર? અને બીજી વાત કે આ મફુજી અઠવાડિયે ને અઠવાડિયે તારા ઘેર ચેક કરવા અને આ ફૂમતાડજીને પૂછી માહિતી લે કે તમને ખાવા ટાઈમે આલે છે, વખો નહીં પડાવતો, ત્રાસ નહીં હાલતો, અને આ કમ્પ્લેટ કહી ને તાણી. બાકી જો બીજું વિચારતો હોય નહીં વાભાડ, બીજું વિચારતો હોય તો ભૂલી દાજે.
હા સાહેબ.
મફુજીને જમીનમાં લીધા હતી, મફુજીને લાગશે ને કે મને સેવા કરી છે અને હાથા મનથી કરી છે તો એ સહી કરશે ને તાણી તને આ બધું મળશે. બાકી મફુજી સહી નહીં કરે ને તો બધું ગરીબ અમો થાય, દોનમાં જતું રહે બધું, તને કશું નહીં મળે.
ના.
એટલે વાપર મારી વાત, હવે તારે અહીંયાને જમીન જાયદાદ બદલે સેવા કરવી હોય તો કરજે, બાકી એક છોકરાની રીતે સેવા કરવી હોય તો કરજે, તારે સેવા તો કરવાની જ છે.
ના સાહેબ, હું એક છોકરા રીતે સેવા કર્યો મારા કાકાની. હવે
હા સાહેબ,
સેવા કરે ને હવે
હા
કરશે કરશે
કોઈ દાડો હેરાન નહીં કરે ને?
મફુ કાકા, કોઈ દાડો નહીં, કોઈ દાડો નહીં, કોઈ દાડો નહીં થયો ભાઈ.
હે, કપાતર તો નહીં થાય ને? શ્રાવણ જ થાય ને?
કર કર.
શ્રવણ થયો.
બાપુજી હવે એ નહીં પણ એનો સોયલો સેવા કરશે.
હા હા
હવે હું તમને બીજી વાત કહું કે આવરેજ ગયડા મા બાપને તમારા ગામમાં ગમે તે વખો પડાવતો હોય છોકરો, કોઈ દારૂડિયો હોય કે જુગારીયો હોય કે ઓના જેવો હોય, વખો પડાવતો હોય ને તો ખાલી વિડીયો ક્લિપ બનાવી અને તમે તાર સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેજો, કાર્યવાહી પોલીસ કરશે.
હા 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 હા. હવે તો અમારા ગામમાં હું વધો નહીં આવવા દઉં. કોઈ ખરેખર કોઈ ગયડા મા બાપને હું દુખી નહીં થવાય.
વાપર્યો? હવે સમજી દાજે ને સુધરી દાજે. અને બીજી વાત કે હવે આ બાબતે થાય ને પોલીસ તારા વગડે પગ ના મેલવી જોવે, ન કે વાની કાર્યવાહી હવે ભારે થાય. હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.